જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવરાત્રીની બધાયની શુભકામના. આજથી નવું નોરતું ચાલુ થાય પેલું.
હા.
જે વજન કરવું હોય.
હા.
15 દી થયા.
હા, 15 દી થયા.
હા.
ને તે દુ આપણે વજન કર્યો હતો ને, તે દુ ફીટ 104 કિલો ને માથે 100-200 ગ્રામ હતો ને.
હા, 250 ગ્રામ કે એવું તો.
હા, 250 ગ્રામ હતો. તો 15 દીમાં 100 કિલો થયો, એટલે 4 કિલો ઉતર્યો. 104 કિલો ને માથે હતો ને.
હા.
એટલે જવો આ બધા હાંભું છે. 100 કિલો ને 700-800 ગ્રામ થાય.
હા, તો એ 200-250 વધારે છે એમાં કંઈ.
હા, એટલે ફેર કંઈ ન. 15 દીમાં 4 કિલો ઉતરે વજન.
રેડી?
હા, જોવું જરૂર ભાઈ.
હા, કે ને મારે ચેક કરવા વાળા મારે વાર વધારે હોય ને.
જોવું જરૂર
કે ચેક તો કરવું પડે ને.
હા. આ તો એ બાપુ કરે, હવે બાપુનો આપણે જવે લઈએ.
હા, 95 હે.
તમારો તો 1 કિલો ઉતરે ને.
હા, મારે કાલે દૂધ ને એટલે પીએ ને તો 96 કિલો હતો, 95, બસ એ 95 કિલો ને. મારે 96, 97, 97, 97 હતો, એમાં કિલો એક ના આડા થાય મારે તો.
હા.
એ તો થાય જ. કિલો એક તો આડાવડું થતું જ હોય.
હા.
બીજા ફાયદા ને થયા અટાણે ઉતાર લઈને જતા
હા, હા, જો આમાં કામ કામ ફાયદા થયા ઈ.
જો મારું શરીર હાવ ફોરું પડે ગયું ને મને એસિડિટી બહુ જ નહીં થતી. હું હજી શાક કે ન ખાઈ શકતી. તો એ મને નથી થતું કંઈ. નકર બપોર પછી બપોરે શાક ખાધું હોય ને તો સાંજ સુધી છાતીમાં બળ્યા રાખે ને એસિડિટી થાય એવું થતું. એ એવું થતું જ નહીં.
હા.
ને શરીર એકદમ ફોરું ફોરું થઈ ગયું.
હા. ને પગમાં
પગમાં થોડીક રાહત છે.
રાહત છે ને, હા. એ મારો ભાઈ રામદલિયા તો ઈ કાલે મેં ફોન કર્યો તો કે મારે કડ દુખતી ને પગું દુખતા ને, એ બે ઈ કે મને દુખમાં બંધ થઈ ગયા.
મારે હા બંધ તા નથી થયા, જે દુખે પગ નહીં, પણ એ કે ફોરા પડવા માંડ્યા.
ફોરા પણ ઈ હા મને લાગે બંધ થઈ જાય બસ. વજન ઉતરી એટલે તો જો ને પગ માથે વજન ઓછો જ આવે.
એટલે ફાયદો થાય.
હા.
એવું છે.
સીતારામ બધાયની જાજા ને જાજા ને નવરાત્રિની બધાયને હાર્દિક શુભકામના. નવરાત્રિ ગયો કે નોરતા ગયો. તો સવારમાં માનો વજન કીધો તો 104 કિલો હતો ના, તો 100 કિલો થયો. તમે બધાય જોયું. 15 દી થયા આ નાસ્તો લીએ હીણી અને 4 કિલાનો ફેર પડ્યો 15 દીમાં. હારામાં હારો કહેવાય. 15 દીમાં 4 કિલો વજન ઉતારવો ને એ.
એટલો ઈજી ને, પણ આ નાસ્તો લઈએ એનીથી ઘણો બધો ફેર હે અને પગના દુખાવામાં થોડોક ફેર હે, એસિડિટી નથી થતી, એટલે ફાયદા ઘણા બધા હે.
આમાં.
જો આ અમારે ડિઝાઇન કરી દીધી આંબાના પાંદડામાં.
જામાં ઈર આવી.
આ કલમ જે કેસરને સડાવી ને ઈ હે.
જામાં અંદર હે ઈર.
એમાં ઈ હે ઝીણકી.
હા, એ બધાયમાં હે, જામાં બધાયમાં જા ઈર જ રખડેલ હે.
છતાંય આંબામાં ડિઝાઇન કર, આ પાંદડામાં યાર
એ બધાયમાં હે, આ બધાયમાં ઈર આવ્યું.
ઝીણીયું ઝીણીયું હે.
ઝીણ્યું ઝીણ્યું ઈર આવ્યું અટાણે પાંદડામાં, કૂણા પાંદ હે ના તે. રામ રામ સીતારામ બધાયની, નવરાત્રીની બધાયની શુભકામના. બધાય રમવા જાજો, બધાય એન્જોય કરજો અને પોતપોતાના ધ્યાન રાખજો રમવા જાવ તાર રાતે.
હા.
માર્ગમાં.
મારા કઈ નહીં, જવો અમારે ત્યાં રેગ્યુલર જે કામ હે ઈ કરવાનું હે, ખડ વાટવા જવાનું હે. આજે અમે બે છે, બાપુ હે બીજે કામે જરીક બહાર હે, એટલે અમારે બેયની હે જવાનું વાટવા ખડ. ત્યાં જરીક ઠામને અમે મૂકી દીધા, હંજવારી કાઢે ને સીધા સીધા આવતા રહ્યા ખડ વાટવા. કાલે હે ને ફૂલ તડકો થઈ ગયો હતો, બહુ કઈ વાવડો નતો. આજ તો હજી જરીક આજ તો છે ને વાદળા આવે અને ટાટો વાવડો હે, તે ઠામ મૂકી દીધા ને તે વેલેરાઈ કે બે ત્રણ ફરી વાઢે આવ્યો તો ટાઢોળાની કાંઈ નહીં, એટલે પછી હા ફૂલ તડકો થઈ જાય. મેં કીધું ઠામ કરી આવે ને વિસરી થોડા કંઈક છે અત્યારે ઠામ પણ.
5 વાગ્યા હતા અટાણે, ખડ લેવાનું હાલે અટાણે.
ખારીકુમાં.
ખારકુમાં બીજે તો ઘા ખડ લેવા જઈએ એમાં.
અમારે છે ને મગોટું ઓછું હે ને અટાણે એવું લાગે ને માંડવી એવું લીલ્યું હે ને કે ઈ થાય કે જાણે જે મહિનો દીધો છે ને આ માંડવી ઉપડી હે જ નહીં.
એટલે મહિના દી સુધી મગોટું તા ખિસાવવું જ જોઈએ, મગોટા વિના તો હાલીએ નહીં.
હા. એ મગોટો ને ખૂણો જ છે ખાલી થોડો એક.
એટલે ખડ થોડુંક વધારે લઈએ, હવારીને હાંજી નાખવાનું, મગોટું એક જ ટાણું નાખીએ.
અને ઓછું ઓછું નાખીએ મગોટો પણ.
ઓછું ઓછું નાખીએ એટલે થોડુંક છેલ્લે સુધી પૂગે જાય ગાડી, ધક્કા ગાડી ધક્કા મારતા મારતા.
અને મગોટું ભેગું હોય ને લીલાડો હોય ને તો ભીહોને સારો રહે. પછી એકની એક લીલાડો તો કામ થોડોક હુકલ હોય તો, હુકલ હોય થોડુંક જોઈએ તો પાણી પીએ કાં.
હાવ લીલાડો પછી ન હાલે. પાણી પીએ ને દૂધના કંઈક ફેટ આવે, હાવ અસૂટ લીલાડો ખાધા રાખે તો પછી ફેટ ન આવે દૂધના.
ને આજ પેલું નોરતું હે, પણ અમારે તો કઈ જવાનો હજી કઈ પ્લાન બન્યો નથી.
નો અમારો પ્લાન બનીએ નહીં, અમારે જયભાઈની તકલીફ રહી ને, એ એક તો ગમે ત્યાં મ્યુઝિક સ્પીકર કે સાઉન્ડ કે વાગતા હોય એટલે જયભાઈ કહે કે હાલો હાલો આપણે આ રહેવું જ નથી, એવું ઘેર જાવું આપણે.
એવું કે જાવું
એટલે જયભાઈને એ મેળ ન આવે, એટલે પછી એમાં નવરાત્રિમાં કાંઈ જવાનો મેળ ન આવે.
મેળ આવી છે તો દેખાડ્યું કે
કાંક મેળ આવીએ ને જો રીહે મા પાસે ને બાપુ પાસે ને તો ગામમાં કુમરો મારે આવીએ જરાક, તો પાછો એ અમે બે બે જણા આડાવરા વ્યાં જઈએ એટલે પછી પાછો રીએ નહીં કે મમ્મી કાં ને પપ્પા કાંઈ ચાલુ કરી દઈએ.
તો આજ તમે હવારે જોયું ને કે વજનમાં ઘણો ફેર પડ્યો. 15 દિવસ 4 કિલો હે ને એ વજન માની હે એ ઓછો થઈ ગયો.
ઉતરે ગયો. બહુ સારી સપ્લિમેન્ટ હે નાસ્તો. ને પાછું એ કેવું કે આપણે મિનેજ નહીં કરવાની, ની કસરત કરવાની, ની દોડવા જવાનું, કંઈ નહીં, આરામથી ની ડાયટિંગ કરવાનું.
હા, હાવ ભૂખ્યું કઈ નહીં રહેવાનું.
હાવ ભૂખ્યું નહીં રહેવાનું. ખાતા ખાતા આપણા બોડીનું ફેટ બારવાનું. ખાતા પીતા.
ખાતા પીતા.
હા.
ને ખાલી અહીં નથી કે વજન ઘટાડવાનો, તમારો વજન ન વધતો હોય ને તો વધવાનોય પણ આપણી હા, તમારે વજન વધારવું હોય ને તોય પણ તમે મદદ લે હગો.
સપ્લિમેન્ટ આવે. હું પૂછતો હતો માની, હું કાંઈ તમને કાં પગમાં ને કંઈ ફેર હે? તા કે આ પગમાં એ કે ફેર હે, મણી પગ ઓછા દુખે હે. કાં વજન ઘટે ને એટલે પછી પગની રાહત થાય ને થોડીક.
હા.
એ પગના દુખાવામાં, કમરના દુખાવામાં બધામાં ફાયદો કરે. ને ખાલી એ જ ને કે વજન ઉતારવા હાટું જ સપ્લિમેન્ટ, એમાં ઘણી બધી સપ્લિમેન્ટ બીજી છે, સ્કિન હાટું છે, પછી આપણે ડાયાબિટીસની છે, વજન વધારવાની છે.
ડાયાબિટીસની. હા, મારા ભાઈને ડાયાબિટીસની હતી, એની ઘણો ફેર. ઓલી ફેરે જ આપણી વાત આપણી કરી હતી ને, ઘણો ફેર.
હા, એની ઘણો ફેર પડે ગયો. એવી પાછો એ કહેતો હતો ડૉક્ટર પાસે જવાનો, તો એક દી ડૉક્ટર પાસે જે આવે તો એની અપડેટ ઈ દી હું અમે તમને.
હા, કે ઇન્સ્યુલિન લીધા વિનાનો ખાલી આ નાસ્તેથી કામ એણી ઈ કે પાછું એકદાર રિપોર્ટ કરાવે તો વધારે ખબર પડે ને.
હા હા, જે રિપોર્ટ કરાવવાનું કહેતા હતા એટલે કરાવવા જાહે ઈ. ને પછી આમાં હે ને કેવું હે કે આ વસ્તુની તમારે અહીં હાવ ઓલું કરવું હોય ને કે તમને વિશ્વાસ અવાડવો હોય ને તો એ વિશ્વાસ આવી છે, તમે લિંકમાં બેસ્યો ને તાર કે એમાં તમે જોવે હગો કે કેટલા લોકોનું જીવન બદલાઈ ગયું ને કેટલા લોકોને ફાયદો થયો એ લિંકમાં.
હા, તમે જરા. હા,
લિંકમાં બેહાડવાનો મતલબ બીજો કોઈ નહીં, પણ આમાં તમે જોવો ને તો તમને ખબર પડે કે કાં વસ્તુ હે, કઈ રીતે કામ કરે આ વસ્તુ એ.
વિશ્વાસ તમને આવે એ પછી જ તમે ઈ વસ્તુ લે, તમે ઉપયોગ કરે હગો.
હા
તમે બેહો, વાતચીત સાંભળી એકબીજા વારી કરો, બીજા માણસ પોતાનો અનુભવ કહે કે ભાઈ મારે એટલો એટલો ફાયદો હે.
હા હા
તમે સાંભળો ને એટલે તમને આફળો વિશ્વાસ આવે જાય.
હા, ને એ અમુક અમુક કિસ્સા તો એવા હોય, હું કે મેં ચાલુ કર્યું બેહવાનું અઠવાડિયા થયા, અમુક અમુક કિસ્સા હોય કે એ અનબિલિવેબલ હોય કે આપણે બિલીવ જ ન થાય કે આ વસ્તુ હે.
એ માણસ
પછી માણસ હાંભું બેહેન કહેતું હોય એટલે ત્યાં આપણે ખબર પડે જ જવાની હે કે આ માણસ તા ખોટું ન બોલે.
આપણા જીવન બધા માણસ હોય, એ મતલબ સાધારણ કોઈ કઈ હાઈફાઈ વાળા એવા ન હોય.
હા હા, એવા કોઈ હોય નહીં.
સાધારણ માણસ જયારે વાત કરે ને ત્યારે આપણે વિશ્વાસ આવે જ જાય.
હા, એટલે એમાં કોઈ પટાવેલ કે ન હોય, એ પોતપોતાની લાઈફનું ઓલું કહેતા હોય કે હું મારે પહેલાં કાં કાં તકલીફ હતી ને એવું કાં કાં વસ્તુથી મને રાહત જડી.
હા,
એટલે સારી વસ્તુ છે. એટલે તમારે જો કોઈની લિંકમાં બેસવું હોય કે તમારે કોઈની આ વસ્તુ લેવી હોય તો જાણકારી મેળવવી હોય તોય મને ફોન કરજો.
જાણકારી મેળવવી હોય તોય હગાવાલા હાટું
હું આમાં લિંક મોકલી, લિંક મૂકી, હું લિંક ત્યાં નહીં મૂકા, ફોન નંબર મારા મૂકી દે, કારણ કે એની લિંક તો કાયમ બદલાતી રહે.
ફોન નંબર તમે મૂકજો. હા,
એટલે હું તમને છે ને મારા હું ફોન નંબર મૂકી, એ ફોન નંબર ઉપર તમે મને કોન્ટેક કરજો. એટલે હું તમારા મારા નંબર તમે સેવ કરી લીજો, તમારા નંબર હું સેવ કરી, પછી હું તમને કાયમ મોકલી લિંક. તમારે બેસવું હોય તમે બેસજો, કંઈ વાંધો નહીં. તમારે જાણવું હોય એ જાણજો, તમારે ઊંડાણમાં ઉતરવું હોય તો ઉતરજો.
તમારે જેટલા પ્રશ્ન હોય ને એ બધા પ્રશ્ન તમે કરજો, તમને જવાબ ચડી જાય.
હા, એ બધાય પ્રશ્ન કરજો. ને એવું હોય કે ઘણી વાર એવું થાય કે બાયું હોય એની હરમ આવે ભાઈ હારી વાત કરતા, તો કંઈ વાંધો નહીં, તમે મને ફોન કરીને કીજો કીર્તિને ફોન દ્યો, એટલે હું સીધો કીર્તિને ફોન દે દે, તમે કીર્તિ સામે વાત કરી લીજો.
હા,
તમને હરમ આવતી હોય તો ના, અમુક કોકની હોય એવું હોય તો અહીં તો ફોન કરવામાં તમને ખચકાટ થતો હોય ને એ થાય કે ઓહો કી વાત કરવી, કામ કર્યું હોય, તો તમે મને કીજો કે કીર્તિને ફોન દ્યો તો હું કીર્તિને ફોન દે દે, તમે એના હારી વાત કરી લીજો.
એમાં હરમ કામ આવે, એમાં હરમ કામ આવે. હા હા
એટલે એવું હે, હું આમાં ફોન નંબર મારા મૂકી દે, તો તમારે કોન્ટેક કરવો હોય, તમારે જરૂર હોય કે પછી તમારે કોઈ બીજા હાટું ઓલું કરવું હોય, હગાવાલા હાટું કરવું હોય કે તમારે હગાવાલાની કોઈની જરૂર હોય તો બધાયની તમે કીજો, પ્રચાર પ્રસાર થોડોક કરજો.
હા, હગાવાલા હાટું કોઈ હાટું.
કે આ વસ્તુ એવી છે કે આ વસ્તુમાંથી હમણાં તો કંઈ નથી જડવાનું, પણ તમને છે ને એક હેલ્ધી લાઈફસ્ટાઈલ જડે જાય.
હા,
મને ખબર છે કે મારા માની કામ તકલીફ છે, વજનની કેવી તકલીફ છે, પગુની કેવી તકલીફ છે, કેટલી કેટલી.
કેટલી કેટલી જગ્યાએ ધોડ્યા,
હું આથી જેદુ પાંચમા ધોરણમાં નવોદયમાં ભણવા ગયો ને આજથી 20 વર્ષ પહેલાં, તેદુના મને ખબર છે કે મારા માની પગ દુખે, પણ કામ બીજો કોઈ ઓપ્શન નહીં રહે.
પગ દુખે.
પગ દુખવામાં જ્યાં માણસ કે ત્યાં બધી જગ્યાએ જે આવ્યા સેટ અટાણ સુધી, સેટ આટકોટના ધક્કા ખાઈ આવ્યા, અટાણ સુધી હાલ્યું.
હા, એ તો વિડીયા જોઈ આવી હે ને બધા.
હા, એ વિડિયા જોયા હે સેટ તેદુથી અટાણ સુધી હાલે તો એ કાંઈથી ફેર નથી પડ્યો. પણ કોઈ દી ઈ નથી કયું મારા માએ કે ના મને ફેર પડ્યો ઈ. ને વજન ઉતારવાની ઘણી ટ્રાય કરી લીધી, ઘણી વાર ભૂખ્યા રે લીધું, પછી આ નોરતા આવે ને ત્યાં નવી નવ દી માં ઉપવાસ કરે તોય વજનમાં એટલો બધો કંઈ ફેર નથી પડતો.
હા, ફેર નથી,
પણ એવા અટાણે હું અટાણે આ રિઝલ્ટ જોવાનું મને એ થાય કે ના ના એવું કંઈક ફેર હે ઈ.
ફેર હે.
તો એવા હતું કે આમાંથી હમણાં તો કંઈ નથી જડવાનું, પણ આમાંથી કોક એકાદું વ્યક્તિની જિંદગી જો બદલાઈ જાય ને તો હમણાં એ થાય કે ના ના અમે આ યુટ્યુબમાં વિડીયા બનાવીએ ને એ બરાબર છે.
હા, ને આ અને વિડીયા જોતા હોય ને ગમતા હોય તો લાઈક કરી દીજો ને ને થોડુંક મોટું મન રાખે ને અમારું ચેનલ જો સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દીજો.
હા હા, શેર કરી દીજો ને અમારું ચેનલ સબસ્ક્રાઈબ કરજો. હા
સાથ સહકાર થોડો થોડો દે ને તો હમણાં પર વિડીયા ઉતારવાની વધારે મજા આવે કે નહીં?
હા હા, હમણાં તો આપણા પાસે નવો ટોપિક છે. એ પહેલાં કોક કહેતો હતો કે તમે ખાલી કે ખેતીવાડીના બનાવો ને થોડાક બીજા બનાવો, તો જો અમારા પાસે નવો ટોપિક આવ્યો આ.
એ તો આપણા રેગ્યુલર વ્યુઅર હે ને, એ તો આપણે કાયમની કોમેન્ટ પર કરે તો એ અમારા બહુ સારા શુભ ચિંતક હે, તો એણીએ કીધું તું.
હા હા હા, કે કંઈક થોડાક નવા બનાવો ને તો મજા આવે જોવાની. જો અમારા પાસે નવા છે એવો મારે એક હમણાં તમને સારો કોન્ટેન્ટ જડે જાત, પણ મેળ ન આવ્યો.
હા હા
ગાંધીનગર મારે જવું હતું કૃષિ મેળામાં, પણ કામ આવે ગયું ને એમાં ન જવાનું.
હા
બાકી તમને બહુ સારું જાણવા જડત ને મણી બહુ સારું જાણવા જડત, પણ મારાથી જવાનું નહીં.
હા, તો એવું.
હાલો, એવું ખડ ભરે ને હાલતા
હા,
જઈ હું તો તે આખણી ઉઠીએ.
એને કઈ ઉઠાડવું હોય જોઈએ પછી ભીંગનું ટાણું થાય.
હા, એ ઉઠાડો પછી રાતી નહીં હુએ ન કરી એને ઉઠાડવો છે તે ભીહું નહીં આખણી દવાનો ટાઈમ થઈ જાય
હા, અને નોરતા જોવા જાય હું ને તો વિડીયા ઉતારી હું અમે.
તો ઉતારીએ અમે વિડીયા નોરતાના. બહુ સેટું તો નહીં જવાય, અહીંયા ગામમાં ને ગામમાં જવા હે કે જઈને એટલે મૂકે ને પછી એટલે સેટે ન જવાય.
ગામમાં ગામમાં સેટું તો ન જાય,
એ જો આ પાછા રાગડા ચાલુ કરે, હા, કે એ પછી આ ફંદા ચાલુ કરે તો પાછો એ મનાઈ નહીં છાનોય ન રહે, ત્યાંથી પછી સેટા ગાય ત્યાંથી પૂગતાય વાર લાગે.
મન ન થાય ને મૂકીને જવાનું.
એટલે આ ગામમાં ને ગામમાં જાય હું ને દેખાડીએ તમને ગામમાં જાય હું તો.
બાય બાય. બાકી.